Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 8:15 અને હવે જાઉં છું કોલેજે મોડો, કેમ કે આજે હમણાં પાર્થભાઈ છે એટલે ચા ને એવું બનાવવાનું હોય, ઉઠીને હાથે કરવાનું હોય બધું પાછું, એટલે વાર લાગે થોડીક નાસ્તામાં ને એમાં. તો બસ હવે 8:15 તો થઈ ગયા છે, તો ફટાફટ જાય કોલેજે. પણ ચા બનાવી દીધો છે પાર્થભાઈ, હમણાં નાસ્તો કરી લે એની રીતે લઈ આવશે. મેં તો ચા ને પટ્ટી ખાઈ લીધી, ગાંઠિયા ખાવાનું કહેતા હતા એટલે લગભગ ગાંઠિયા લઈ આવશે. પછી આવીને પાછા આપણે આપણા કામે લાગી જવું. એટલે કોલેજે જઈએ હવે. છેલ્લા 2 દિવસ છે હવે તો ખાલી, આજને કાલ. પછી તો બુધવારથી એન્યુઅલ ડે છે, ગુરુવારે પણ એન્યુઅલ ડે છે, એટલે પછી તો રજા પડી જાય વાંચવાની, એટલે સીધું એક્ઝામમાં જવાનું થાય. અત્યારે તો કાંઈ છે નહીં, એટલે 2 દિવસ છે લેક્ચર ભરી નાખવાના છે, પછી તો કોલેજ પૂરી. 3 વર્ષ નીકળી ગયા કોલેજના અમારે. તો સારું હાલો, તો હવે પહેલાં જઈએ અને ત્યાં જઈને મળ્યા સીધા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જોરથી બોલો.
જય શ્રી કૃષ્ણ. હાલો કામ કરો.
હાલો કામ કરો.
મનસી બોલાવે કે ટીસાને?
આમે જરૂર છે જ તે હવે કા?
હા, વરદી છે ને પછી આવશે બે.
હા, વરદી છે હવે, પછી આવતા વર્ષે
હજી પાછું વરદી બાકી છે. પછી આવશે બહુ બધા.
પછી આવશે. હું હાલે બે બેન વાતો બહુ કરી છે ને કાલ તો?
આમ છે માસી કે
કેટલીક વાતો કરી કાલ?
2 વાગ્યા લગી થઈ ગઈ.
કમ પડી ગયું 2 વાગ્યા સુધી. આજ કેટલા વગાડવાના?
આજ કઈ નક્કી નથી.
એવું છે એમ ને.
કાલ હું તો હોય જ ગઈ હતી, આવીને થાકી ગઈ હતી. તાર પપ્પા ને આવ્યા એટલે વળી ઘડીક બેઠા કા ઊભા થયા.
હા, ઝોલા ખાતા હતા.
તો આવીને હુઈ જ ગઈ હતી. કમર બહુ દુખતી.
ગીતા માસી જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હવે જો હકીકત ઘર બેહવા જાય છે. રાતે ગયા હતા, પછી અત્યારે એમ તો કાંટો મારી આવી.
જઈ આવો. હા, વહુ બટા પાસે, વહુ બટા પાસે.
ઊંધા ગાડી. હે હા, વહુ બટા મળી આવી પછી આવું નહીં ત્યાંથી પછી એમ કે
જય માતાજી મનોજ દાદા.
જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આ તો કિશોરભાઈ તૈયાર થઈ ગયા, વિડીયો ઉતારો.
અમારા આયુષભાઈ નથી એટલે મારે ઉતારવો પડશે.
હા, એક વાર ઓર્ડર આવ્યો હતા.
હા, કાલનો મને ફોન કરે છે, વિડીયો ઉતારજે, વિડીયો ઉતારજે.
પણ અહીંયા એકલો પડી જાય, શું વિડીયો ઉતારે એમ થાય.
હા, ત્યાં ખાલી બે જણા એટલે કોણ ઉતારે,
બે ભાઈઓ છે.
એવું બધું છે.
બપોર પછી જાઓ હિરલ દીદીને ઘરે.
હા, ન્યાય ઉતારશું થોડોક હેતુભાઈનો.
હા, હિરલ દીદીને ઘરે જાય ને તે હેતુભાઈ ને હિરલ દીદીને
પાકું.
તો અત્યારે વાગી ગયા છે 1:15 અને કોલેજેથી આવી ગયો છું અને અત્યારે મેં ને પાર્થભાઈ જમવાનું બનાવી નાખ્યું છે, બટેકાનું શાક અને ભાખરી.
મેં નથી બનાવ્યું તે બનાવ્યું.
હા, મેં બનાવ્યું, લ્યો ને, મેં બનાવ્યું બટેકાનું શાક અને ભાખરી. અને શ્રીખંડ ખાવાનું મન થયું તો શ્રીખંડ લઈ આવ્યો છે. એમાં હા, એમાં હજી કિશુબેનનો કોલ આવ્યો હતો એવું છે, તો એ કે એવું લાગે તો શ્રીખંડ લઈ આવાય એમ.
આયુષભાઈ કે શ્રીખંડ ખાવું.
તમે તો મગાવી લે, બીજું હું શ્રીખંડ લઈ લઈ. હવે મારે ખાવું તો અમેરિકન ડ્રાયફ્રૂટ, પણ આમ આઘું પડી જતું તો અજંટામાં ઠેઠ જવું પડે. એટલે પાર્થભાઈ કે અહીંથી લઈ આવો, તો અહીંથી લઈ આવો, હાલો ખાઈ નાખીએ શ્રીખંડ એટલે મજા આવે એમ. હા, તો બસ જો અત્યારે જમવા બેઠા છે ને પાર્થભાઈ પણ આવી ગયા. આમ પાર્થભાઈ,
હા, ચમચી લઈ લો તો ચમચી.
હાલો શ્રીખંડ ખાવા બધા.
ભૂખ લાગી જલ્દી.
જોરદાર નહીં? હા, નાસ્તો નતો, ગાંઠિયા નતો લઈ આવ્યો પછી સવારમાં
ગાંઠિયા હતા ઓલામાં, એમાંથી ખાધા.
હતા છે. તો બસ હવે અમે જમી લઈએ અને ડાયરેક્ટ આપણે મળીએ સીધા રાજકોટમાં.
ચાલો બધા જમવા.
જમવામાં શું શું બનાવ્યું જ્યોતિબેન?
પછી બેન પૂછ.
દાળ ભાત શાક રોટલી.
તેમાં તમારું હમણાં છે.
બીજું જોરથી બોલો.
દાળ ભાત શાક રોટલી.
પછી
Fruit salad.
કેવીક મજા આવી ગીતાબેન?
બહુ મજા આવી. શાક તે બહુ મસ્ત બનાવ્યું.
એમને હવે
આપણે જલસા કરી છે ઓલા બે ભાઈ વાતે રાધી.
ના ના, એમ તમે કીધું શ્રીખંડ મગાવી લ્યો.
એમ તો તું બહુ દોઢી છે.
સારું હાલો જમી લે, પછી જમીન પાછા મળશું. નાના પાસે જવાનું છે.
તો અત્યારે વાગી ગયા છે 6:15 અને તો બસ જો હું સૂતો તો 5:15 તો ઉઠી ગયો, પછી નાસ્તો કર્યો, થંબનેલ બનાવ્યું ને એવું બધું કર્યું. એટલે હવે જઈએ છીએ હેર કટિંગ કરાવવા. કાલે ગયો હતો પણ કાલે બંધ હતું, એટલે અત્યારે ફોન કર્યો હતો કે ખુલ્લું છે, વાંધો નહીં, આવતા રહ્યો. તો બસ હવે જાઉં છું, ફટાફટ જઈએ, પછી આવીને ફ્રેશ થઈને પાછું થોડું ઘણું જમવાનું બનાવવાનું હોય છે તો એ બનાવી નાખશું. મમ્મીની હજી આવ્યા નથી, એટલે લગભગ કાલે આવશે મમ્મીની. આજ તો નક્કી નહીં, આજ તો હવે નીકળે તો એ પોગી ન હોગે, એટલે પછી મમ્મી કે કાલે સવારમાં ફોન કર્યો હતો તો કે હું કાલે આવીશું, અમે એમ નહીં નીકળાય, બપોર પછી ટાઈમ મળશે તો નીકળી જાવ, પણ એ કે લગભગ તો નહીં નીકળાય, એટલે જોઈએ હવે શું થાય શું નહીં. ઓકે, તો બસ પાર્થભાઈ તો શોપે વયા ગયા છે ઉઠીને. હું તો મને ખબર નથી ઉઠીને વયા ગયો બોલ. <laughs> 4 વાગે વયા ગયા છે, પણ એવી નીંદર ચડી ગઈ ત્યારે મોડો મોડો હું તો બેંકમાં ગયો હતો, પછી એવું બધું કામકાજ હતું બેંકનું, કાગળિયાનું કરવાનું હતું, તો એની હાટું થઈ ગયા હતા. તો બસ અત્યારે હવે જાય છે હેર કટિંગ કરાવવા, તો ફટાફટ હેર કટિંગ કરાવી આવી અને પછી આપણે મળ્યા ને ત્યાં સુધી તમે બધા મારા હિરલ દીદીના ઘરે ગયા છે, મમ્મીની બધા રાજકોટ, તો કિશુભાઈને બ્લોગ શૂટ કર્યો છે તો એ જોઈ લ્યો, અને મારા નાના પાસે પણ ગયા છે તો એ પણ જોઈ લ્યો તમે. અને મારા નાનાને મેં પહેલી વાર દેખાડે છે બ્લોગમાં, તો એ પણ તમે જોઈ લ્યો, મારા નાના અને નાનીને એમ, તો જોવાનું ભૂલતા નહીં. ઓકે,
જય માતાજી બોલો દાદા.
જય માતાજી.
સારું છે એમ પૂછાય.
સારું છે ને?
હા હો, સારું છે.
કાકડી ખાય છે.
જય માતાજી બા.
જય માતાજી કે.
જય માતાજી.
સારું છે ને?
હા, સારું છે બેટા. તને કેમ છે?
મને સારું.
સારું છે ને? બસ.
ખબર કાઢવા આવ્યા છે દાદાની બાની, દવાખાને છે 3 મહિના.
હા.
અહીંયા આવ્યા હતા તો મેં આટો મારી આવી.
એ હેતુ, આમ જો તને આયુષ મામા વિડીયો ઉતારવાનું કીધો તારો.
માથે એ મમ્મીને હેરાન કરે છે.
હેતુ, આય હેતુ, આયુષ મામાને હાય કહી દે તો.
આમ જો જય માતાજી કે તો.
આય હેતુ.
કિશુમાંથી જય માતાજી કે.
તો અત્યારે વાગી ગયા છે 8:45 અને હેર કટિંગ કરાવી આવ્યો છું અને ફ્રેશ પણ થઈ ગયા છીએ અને જમવાનું પણ બનાવી નાખ્યું છે. ચા ને ભાખરી બનાવી નાખ્યું, મેં ભાખરી બનાવી નાખી, પાર્થભાઈ દૂધ ઓલા સોરી ચા બનાવી નાખ્યું. તો બસ હવે જમી લઈએ. આજ તો મોડું 8:45 થઈ ગયા, આમ તો ટાઈમ છે એટલે વાંધો ના, 15 મિનિટમાં ભેગું કર્યું. આમ બે 8:30 હાથમાં લીધું હતું, 8:45 રાઈટ 8:45 થયા છે અત્યારે. 15 મિનિટમાં હવે બે બધું કરીને બે કરી નાખ્યું. બે જણા હોય તો વાર ન લાગે, એકલા એકલા હોય તો વાર લાગે. તો હજી 9 વાગી જાય બધા.
ચાટ પૂરી હેમાં થાય એટલે?
ચાટ પૂરી પૂરી ખાઈ ગયું હું.
પૂરી કેદી ખાધી?
શનિવારે એમ કંઈક હતો ત્યારે.
ઠીક, બે જવા.
તો કીધું હોત તો લઈ. દ્રાક્ષ નથી ખાધી, ખાવી છે તારે તો લઈ લો.
હાંજે તો
હે તો જામફળ
રેવા દે ને અત્યારે. હવે હાંજે જામફળ તો દુકાન લઈ ગયો તો ખાઈ ગયો.
ખાઈ ગયો. એવું છે એમ ને?
ભૂખ લાગી હતી, પછી મેં કીધું હવે આ લઈ જવું પડશે દુકાન.
છે સારું ને, પણ હું વાંધો.
હમ
પણ અત્યારે જામફળ ન ખાધું, મેં કીધું દ્રાક્ષ ખાઈ લઉં. તો બસ જો બે ભાખરી બનાવી, ચા બનાવી અને આમાં ગાંઠિયા છે તો ગાંઠિયા.
હમ
વાટકા લોયા હતા કે નહોતા લોયા?
હમ
વાટકા.
લોહિયા ને મેં મારી હાથે લોહી.
સારું હાલો તો હવે જમી લઈએ પેલા. અત્યારે વાગી ગયા છે 10 અને હું એકલો છું ઘરે. પાર્થભાઈ તો નથી, વાડીએ ગયા છે. થોડું ઘણું કામકાજ છે ત્યાં એટલે ત્યાં ગયા. નકર બહાર જવાના હતા ના ભાઈ બની ત્યાં, પણ કાકાનો ફોન આવ્યો હતો કે કામકાજ છે આવજો એમ, તો ત્યાં ગયા છે. હું ઘરે છું. તો બસ હવે વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, ટાટા, બાય, ગુડ નાઇટ.